બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને, વહાલા પ્રેમીઓને, સંતો, મહંતો, મહાત્માઓને, ગુરુમૂર્તિઓને, નિર્ગુણીઓને, જ્ઞાનીઓને, સર્વપંથના અનુયાયીઓને, એમના ભક્તોને, નાના મોટા ભાઈ બહેનોને, વડીલોને, વિદ્યાર્થી મિત્રોને, બાળકોને, મારી માતા બહેનોને, આપ સર્વેને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતમાં આજે સાંભળશું આદ પર્વમાં એકસો પિસ્તાલીસમું કડવું. એકસો ચુમ્માલીસ કડવામાં આપણે ત્યાં સુધી જોયું કે પાંડવો એક દિન વિશ્રામ કરી અને પછી ઇન્દ્રપ્રસ્થ પોતાના નગર ગયા છે. ત્યાં ધર્મરાજની આણ વર્તાઈ સુખરૂપે એમને તેમનું રાજ્ય સંચાલન કરે છે. પાંડવો ખૂબ ખુશ છે. મચ્છવેદની કથા પૂર્ણ થઈ ગઈ હતી ત્યાં સુધી આપણે સાંભળ્યું. હવે મચ્છવેદ પૂર્ણ થયો. આજે સાંભળીએ એકસો પિસ્તાલીસમું આદ પર્વનું કડવું સાંભળો. વૈષમ પાયે એણી પેર બોલ્યા, સુણજન મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું આધ પર્વ મહિમાય. પોચ પોંડવની એક પ્રેમ દાયણ ઘટતું ઘણું લાગે, એક કરાવે ચરણ ચંપી તો બીજો જળ માંગે. નાના મોટાની ગઈ મર્યાદા કુંતાજી સોસાય, એવામાં વેદ વ્યાસજી આવ્યા ને વૃદ્ધ ડોશી પડ્યા પાય. ઓ મહારાજા, પાંચ પુત્રને પરણાવી પ્રેમદાયક, તેથી મારી માજા તૂટી નથી રહેતો વિવેક. તેનો કંઈક કરો ખુલાસો, તવ પાંચને બોલાવ્યા. કુંતા વ્યાસજી બેઠા છે ત્યાં પાંચે પાંડવ આવ્યા. વ્યાસજી કહે, ઓરે પાંડવો, વચન મુજને આલો, એક રીતિ તમને બતાવું ને તે રીતે સૌ ચાલો.
તવ પાંડવે વચન દીધા, વ્યાસજી બોલ્યા વચન, જુઓ ને એક વર્ષ કેરા ત્રણસો ને સાઠ દન, પોચને ભાગે બોતેર બોતેર દિવસનો થાય વારો, જેનો વારો તેની નારી દ્રૌપદીને ધારો. બીજા કોઈનો હક ન ચાલે ને ન કરે બીજાનું કામ, જ હોય વારો દ્રૌપદીનો ન જાય કોઈ તે ઠામ. તે ઘરમાં કોઈ ભૂલે ચૂકે ચરણ મૂકે જે જન, અઢી વર્ષ લગી જોગી વેસે વાસો વસે જૈવન. તબ પાંડવે કબૂલ કીધું મહારાજ પાળવો ધારો, વ્યાસજી કહે ધર્મને ત્યાં પ્રથમ પહેલો વારો. ઋષિ વૈશંપાય કહે છે, સાંભળ રાજા જન્મેજય, તને આદ પર્વનો મહિમા સંભળાવું છું. પાંચ પાંડવોની એક પત્ની છે, અણઘટતું લાગે છે. એક પગ દબવરાવે છે, ચરણ ચંપી કરાવે તો બીજો એની પાસે પાણી માંગે છે. નાના મોટાની મર્યાદા ચાલી ગઈ છે અને કુંતાજી ચિંતા કરે છે, શોષાય છે કુંતાજી. તેવામાં એક દિવસ વેદ વ્યાસજી આવ્યા અને વૃદ્ધ ડોશીમાન પગે પડ્યા છે. વેદ વ્યાસજી, ઓ મહારાજ, પાંચ પુત્રને તમે એક પ્રેમદા પરણવરાવી, તેથી મારી માજા તૂટી છે, વિવેક રહેતો નથી, એનો કંઈક ખુલાસો કરો. ત્યારે પાંચેયને બોલાવ્યા છે. ત્યાં કુંતાજી અને વ્યાસજી બેઠા છે. ત્યાં મહર્ષિ વેદ વ્યાસજી અને માં કુંતાજી બેઠા છે. ત્યાં પાંચે પાંડવો આવ્યા છે. વ્યાસજી કહે છે કે ઓ પાંડવો, મને એક વચન આપશો? એક રીતિ તમને બતાવું, તે રીતે તમે બધા ચાલશો? ત્યારે પાંડવે વચન દીધા છે કે વ્યાસજી બોલ્યા છે, કે જુઓ, એક વર્ષના ત્રણસો સાઠ દિવસ થાય છે, તમે પાંચ ભાઈ છો, પાંચોના ભાગે બોતેર બોતેર દિવસ આવે, તમે વારો કરી દો. બોતેર દિવસનો એક જણનો વારો થાય, તેની એ નારી, જેનો જેટલા દિવસનો વારો છે તેટલા દિવસ એને એની નારી એવો દ્રૌપદીને તમે ધારો. બીજા કોઈનો જો હક હોય, ધારો કે ધર્મનો વારો હોય ને ભીમ જાય ભૂલ કરીને પણ, એમ બીજા કોઈનો હક ન ચાલે અને બીજાનું કોઈનું કામ પણ નહીં. જ્યારે દ્રૌપદીનો વારો હોય તે ઠામ કોઈ ન જાય. તે ઘરમાં ભૂલે ચૂકે કોઈ એ ચરણ મૂકવો નહીં, અને કોઈ ચરણ મૂકી દે એ ઘરમાં તો તેને અઢી વર્ષ સુધી જોગીનો વેશ ધારણ કરી અને જંગલમાં જઈને એકાંતવાસમાં રહેવાનું. ત્યારે પાંડવોએ કબૂલ કર્યું કે વ્યાસજી અમને કબૂલ છે. વ્યાસજીએ કહ્યું છે કે ધર્મરાજનો પહેલો વારો છે, એમ કહી અને વ્યાસજી અંતર ધ્યાન થયા છે. એમ કહી અંતર ધ્યાન થયા પોતે વેદ વ્યાસ, ધર્મને ધામે દ્રૌપદી રહી ટળી ગયો વિનાશ. એવે થોડા દિવસ વીત્યા દ્વારિકાથી પ્રભુ આવ્યા, ગરુડે બેસાડી પોતાની સૌ પ્રેમદાને ત્યાં લાવ્યા. ગરુડે બેસાડી પોતાની બધી પ્રેમદાને ત્યાં લાવ્યા. કુંતા પાંડવ આનંદ પામ્યા, તવ બોલ્યા પ્રભુ મુખ, ઓ માતાજી ખાવા કરાવો, લાગી છે મુજને ભૂખ. વેદવ્યાસજી અંતર ધ્યાન થયા છે, ધર્મના ધામે દ્રૌપદી રહ્યા છે, વિનાશ ટળી ગયો. થોડા દિવસ વીત્યા દ્વારિકાથી ભગવાન શ્રી કૃષ્ણ ગરુડ ઉપર બેસાડી પોતાની બધી પટરાણીઓને અને ત્યાં લાવ્યા છે. કુંતાજીને પાંડવો ખૂબ આનંદ પામ્યા. ત્યારે પ્રભુ બોલ્યા છે કે માતા કુંતા, મને ખાવાનું આપો, ભૂખ ખૂબ લાગી છે. કુંતાએ રસોઈ કરવા માંડી, પૂર્ણ ઉલટ વ્યાપી. પ્રથમ પ્રભુને આરોગવાને ચાકુને શેરડી આપી.
કુંતાજી રસોઈ કરવા માંડી છે, પણ મનમાં હરખ ચડેલો છે, એટલે ભગવાનને આરોગવા માટે એક ચાકુ સરસ જોઈ અને શેરડી ભગવાનને આપી છે કે વધારે ભૂખ્યા થયા હો તો આ ખાઓ, એટલે હું રસોઈ બનાવું છું. પ્રભુ દ્વારિકા વાળો જુઓ શું થાય છે. પ્રભુ શેરડી છોલવા લાગ્યા ને છોલતા ચાકુ વાગ્યું, આંગળીમાંથી રુધિર વહ્યું, સૌને માઠું લાગ્યું. પ્રભુ શેરડી છોલવા લાગ્યા, છોલતા છોલતા ચાકુ લાગ્યું અને આંગળીમાંથી ખૂબ રુધિર વહ્યું, બધાને માઠું લાગ્યું. અરે રે કરવા લાગી સૌ નારી, દ્રૌપદીએ ભાવ કીધો. અરે રે કરવા લાગી સૌ નારી, દ્રૌપદીએ ભાવ કીધો. અમૂલ્ય પહેરેલું ચીર ફાડીને પાટો બાંધી દીધો. ભગવાન કહે ભગીની મારી નકામું ફાડ્યું ચીર. દ્રૌપદી કહે ચીર તમોથી વધારે નથી વીર. પાડ પ્રભુએ મનમાં માન્યો, તૈયાર થયું ભોજન, સૌને સાથે લઈને જમ્યા પોતે જગજીવન. અરે રે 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 એમ બધી નારીઓ કરવા માંડી છે. દ્રૌપદી એકદમ ભાવ પ્રગટ થયો મનમાંથી, એનો અમૂલ્ય પહેરેલો જે ચીર છે એ ફાડીને દ્રૌપદીએ તરત પાટો બાંધી દીધો ભગવાનને. ભગવાન કહે ભગીની મારી બહેન, નકામું તે ચીર ફાડ્યું. દ્રૌપદી કહે ચીર તમારેથી વધારે નથી મારા વીર, મારા ભાઈ, આ ચીર તમારાથી વધારે નથી એમ દ્રૌપદી ભગવાન શ્રી કૃષ્ણને કહે છે. ભગવાને મનમાં પાડ માન્યો કે મારી બહેન, સમય આવે હું તારો ઋણ ચુકાવી દઈશ એમ મનમાં જ પ્રભુએ પાડ માની. ત્યારે ભોજન તૈયાર કર્યું છે માતા કુંતા અને બધાને સાથે લઈને પોતે જગજીવન મારો દ્વારિકાધીશ સાંભળ્યો ઠાકોરજી જમ્યો છે.
મુખવાસ ખાઈ ભીમને કહ્યું, ચાલો તત્પર થઈએ, હું ને તમે આપણે બેવું એકલા બાગમાં જઈએ. તબ ભીમ ઉઠ્યો પ્રભુને તેડી ગયા બાગમાં બેવું. જાતા પ્રભુએ મનમાં વિચાર્યું, બહેનનું થયું દેવું. ભોજન કરીને મુખવાસ કર્યા છે ત્યારે ભગવાન દ્વારિકાધીશ સાંભળીએ ભીમને કહ્યું છે કે ચાલો આપણે બંને બાગમાં જઈએ. ભીમે કહ્યું છે કે હા પ્રભુ. એટલે ભગવાનને તેડી અને ભીમને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકાધીશ બે બાગમાં ગયા છે. જતા જતા ભગવાને મનમાં વિચાર્યું છે કે બહેનનું દેવું થયું. અને આજ પણ મારા શ્રોતાઓ જે સત્યથી ચાલે છે, હું એમ તો નથી કહી શકતો કે એ ભીમ જ છે, પણ આ જગતમાં જે સત્યથી ચાલે છે તેવા ભીમ આજે પણ ઘણા છે. સત્ય સનાતન ધર્મનો જ્યાં પાયો નંખાયેલો છે ત્યાં આજ પણ સત્ય ચાલે છે, પણ એ સત્યને ચલાવનાર લડી લડીને આખીર મરણ તો પામે જ છે, પણ કંઈક ને કંઈક ઇતિહાસ કરતા જાય છે. એટલે ભગવાને વિચાર્યું છે કે બહેનનું દેવું થયું. આંગળીએથી પાટો છોડી ગણ્યા સૂતરના તાર, નવસો ને નવ્વાણું થયા વિચાર્યું જુગદાધાર. આજથી મારે એનું દેવું દ્રૌપદીએ ધાર્યો વીર, એક એક તારે એક એક મારે આપવું બહેનને ચીર. એવો મનમાં સંકલ્પ કીધો ને પછી ગયા બાગમાં, ભીમની જોડે એકાંત બેસીને વાત ઉપાડી ત્યાં. ઓ વૃકોદર વાત કહું તે વિચારો અંતકરણ, થોડે દાડે મારું માનવું છે એનું આવ્યું મરણ.
આંગળીએથી પાટો છોડીને દ્વારકાધીશ મારે સાંભળીએ ઠાકોરજીએ સૂત્રના ત્રાગ ગણ્યા છે, પાટો બાંધેલો છે, એના નવસો ને નવ્વાણું ત્રાગ થયા. અને જુગત આધાર ભગવાન દ્વારિકાધીશ વિચાર્યું, મનમાં નક્કી કર્યું આજથી મારે એનો દેવો રહ્યો મારા માથે, અને દ્રૌપદીએ મને વીર ભાઈ માન્યો છે, એટલે એક એક તારના બદલે એક એક મારે બહેનને ચીર ઓઢણું આપવું પડશે, એવો મનમાં સંકલ્પ કર્યો. પછી ભીમ સાથે બાગમાં ગયા છે. ભીમની જોડે એકાંતમાં બેસીને વાત ઉપાડી ભગવાને કે ભીમસેન, વૃકોદર વાત કહું તે તમે સાંભળો, અંતકરણથી વિચારો, થોડે દિવસ પછી મારું તમારો છે એનું મરણ આવશે. ભીમ કહે કે કોણ છે શત્રુ બતાવો પહેલેથી હણીએ. ગોવિંદ કહે ઘરમાં ને ઘરમાં તેને શું શત્રુ ગણીએ. વાત કોઈને કદી ન કરશો, રાખી રહે જો શુભમતી. આપણે છે એને લેશે ખપ્પરમાં તમારી જે દ્રૌપદી. ભીમ કહે સો ઉપાય કરવો રે સુંદર શ્યામ. પ્રભુ કહે તમને બતાવું તેટલું કરજો કામ. ભીમ કહે છે કોણ છે શત્રુ દ્વારિકાધીશ, તમે બતાવો એને પહેલાથી જાણી લઈએ. ગોવિંદ કહે છે ઘરમાં ને ઘરમાં તેને શું શત્રુ આપણે ગણીએ, તમે વાત કોઈને કરશો નહીં, મનમાં જ રાખજો. પણ આપણે તમે પાંચ ને છઠ્ઠો હું આપણને છે ને ખપ્પરમાં તમારી જે દ્રૌપદી છે એ લેશે. તો ભીમ કહે છે કે ભગવાન શું ઉપાય કરવો મારા સુંદર શ્યામ? પ્રભુ કહે છે કે તમને બતાવું એટલું કામ તમે કરજો. કામ બતાવું તેટલું કરજો વાયુ તો છએ યુગરીએ આપણે એમ બોલ્યા જગજીવન. હવે આગળ આપણે એકસો છેતાલીસમાં કડવામાં જોઈશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વને મારા જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.